માહોલ છે. ક્યાં વરસાદ છે? તો ઈડર, ખેડબ્રહ્માના ગ્રામીણ વિસ્તારમાં વરસાદની ખબર છે. સતત ત્રીજા દિવસે આજે આ જિલ્લામાં વરસાદ છે. ભારે પવન સાથે સાબરકાંઠા જિલ્લામાં વરસાદની ખબર હાલમાં સામે આવી રહી છે. જુવાર, બાજરીના પાકને પણ નુકસાનની ભીતિ છે. ઈડર અને ખેડબ્રહ્માના ગ્રામીણ વિસ્તારમાં આજે વરસાદી માહોલ છે. સતત ત્રીજા દિવસે આજે આ વરસાદી માહોલ છે. શૈલેષ, શૈલેષ, ક્યાં ક્યાં કેટલો વરસાદ પડી રહ્યો છે?
જી, વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં આજે બપોર બાદ ખેડબ્રહ્મા અને ઈડરમાં જે વાતાવરણમાં પલટો આવ્યો હતો, પલટો આવ્યા બાદ ખેડબ્રહ્માના આસપાસ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. ત્યારબાદ ઈડરના ગ્રામ્ય વિસ્તારોમાં બપોર બાદ ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો.
બિલકુલ બિલકુલ આભાર.
વરસાદને લઈને ગરમીમાં ઠંડક પ્રસરી હતી, તો બીજી તરફ જે જુવાર અને બાજરીના પાકને નુકસાન થવાની ભીતિ સર્જાઈ હોય તેવું આ લાગી રહ્યું છે. તો ખેડૂતો પણ આને લઈને ચિંતિત થઈ રહ્યા છે. ધના.
બિલકુલ બિલકુલ આભાર. સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છે. ઈડર અને ખેડબ્રહ્માના ગ્રામીણ વિસ્તારમાં વરસાદી માહોલ છે. સૌરાષ્ટ્ર પહોંચે. જુનાગઢ જિલ્લામાં પણ કમો